પોરબંદર નજીકનો બરડો ડુંગર ફરવાલાયક છે અને ત્યાં અનેક પ્રકારના વન્યજીવો વસવાટ કરી રહ્યા છે. કેટલાક સમય પહેલા અહીંયા સ્વેચ્છાએ આવીને સિંહે વસવાટ કર્યો છે અને ત્યારબાદ તેના માટે સિંહણો પણ લાવવામાં આવી છે. પરંતુ બીજી બાજુ સિંહોને સલામત વાતાવરણ મળે તેવી પરિસ્થિતિ હાલ પૂરતી નહીં હોવાનું પોલીસ ચોપડે અવારનવાર સાબિત થાય છે. પોરબંદર local crime બ્રાન્ચની ટીમે બરડા ડુંગરમાં ત્રાટકીને દેશી દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો હતો. બરડા ડુંગરના વિસ્તારમાં દારૂની ભઠ્ઠી અટકાવવાની જવાબદારી માત્ર પોલીસની નહીં, પરંતુ વન વિભાગની પણ છે. સિંહ દર્શન માટે રાજ્ય સરકાર બરડા સફારીની સુવિધા ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે, પરંતુ તેની સાથોસાથ આ સુવિધા શરૂ થાય તે પૂર્વે ડુંગરમાં દારૂની બદી સંપૂર્ણપણે નાશ થાય તે માટે પણ કાર્યવાહી કરવી પડશે. બરડા જંગલમાં સિંહ છૂટા ફરી રહ્યા છે અને ભૂલે ચૂકે પણ જો દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હશે, તે વિસ્તારમાં સિંહ કે તેનો પરિવાર જઈ પહોંચશે તો સિંહના જીવ ઉપર પણ જોખમ સર્જાઈ શકે તેમ છે. એટલું જ નહીં, બુટલેગરોના જીવ ઉપર પણ સિંહ દ્વારા જોખમ સર્જાઈ શકે તેવું છે. તેથી વન વિભાગે બરડા ડુંગર વિસ્તારમાં થતી દેશી દારૂના ઉત્પાદનની પ્રવૃત્તિ સામે કડક હાથે કામ લઈને કાર્યવાહી કરવી પડશે.
રાજ્ય સરકાર અને તેનું પ્રવાસન વિભાગ પોરબંદર નજીકના બરડા ડુંગરમાં બરડા સફારી શરૂ કરવા જઈ રહ્યું છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે બરડા સફારી શરૂ કરીને સિંહ દર્શનનો લાહવો પ્રવાસીઓને મળે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ બીજી બાજુ સત્ય હકીકત એ પણ છે કે બરડા ડુંગરમાં સિંહોનો વસવાટ થઈ રહ્યો છે અને સ્વેચ્છાએ સિંહ છે તે પણ અહીં આવી ચૂક્યા છે. પણ બીજી બાજુ સિંહોને પાયાની સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ તે સરકાર ધીમે ધીમે કરાવી રહી છે. પણ તેની સાથોસાથ બરડા ડુંગરમાં જે દારૂની પ્રવૃત્તિ છે તેને નેસ્ત નાબૂદ કરવા માટે વન વિભાગ છે સંપૂર્ણપણે નિષ્ફળ ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. બરડા ડુંગરમાં અનેક જગ્યાએ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે અને પોરબંદર જિલ્લા પોલીસ છે તે અવારનવાર દરોડા પાડી અને ભઠ્ઠીઓના નાશ કરે છે. બરડા સફારીનો પ્રવાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે ત્યારે પ્રવાસીઓ બરડા ડુંગરમાં ફરવા જાય ત્યારે સિંહ દર્શનની સાથે સાથે દારૂની ભઠ્ઠીઓના દર્શન ના કરે અને સરકાર છે તેની આબરૂ લઈને જાય નહીં તે માટે પણ જંગલ ખાતાએ નક્કર કાર્યવાહી કરવી પડશે. કારણ કે છેલ્લા કેટલાક સમયથી પોરબંદરનું જંગલ ખાતું છે તે દારૂની ભઠ્ઠીઓ છે તેની બધી અટકાવવામાં નિષ્ફળ ગયું છે. નિયમો એવા છે કે બરડા અભયારણ્ય વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવા ઉપર પ્રતિબંધ છે. તેના બદલે બરડા ડુંગરમાં જે દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે ત્યાં દારૂના બુંગિયા છે એ સ્પષ્ટપણે નજરે ચડતા હોય છે. તે ઉપરાંત મોટી માત્રામાં જંગલોનો નાશ કરીને લાકડા સળગાવવામાં આવે છે. દિવાસળી લઈને જવાની પણ મનાઈ હોય તે વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોય અને લાકડા છે મોટી માત્રામાં સળગાવવામાં આવતા હોય, છતાં પણ જંગલ ખાતું છે તે માત્ર વાતોના વડા જ કરતું હોય તો જંગલ સફારી શરૂ કરતા પહેલાં જે કોઈ પણ દારૂની ભઠ્ઠીઓ છે તેના નાશ માટે પણ વન વિભાગે સક્રિય બનવું જોઈએ. જાણવા મળતી વિગત પ્રમાણે વન વિભાગ દ્વારા ખૂબ જ ઓછી માત્રામાં દારૂની ભઠ્ઠીઓ છે તેને પકડવામાં આવી છે. તેની સરખામણીમાં પોલીસ તંત્ર દ્વારા મોટી માત્રામાં દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવામાં આવે છે, પરંતુ બેફામ બનેલા બુટલેગરો છે તે પર્યાવરણ અને પ્રકૃતિની ઘોર ખોદીને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે તે અંગે હવે વન વિભાગે પણ જાગવું જોઈએ અને પોલીસની સાથે ખભે ખભા મિલાવીને દારૂની ભઠ્ઠીઓના નાશ માટે કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.